તો શ્રી જ્યોતેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ સ્વરૂપ તપોમૂર્તિ શ્રી એક હજાર આઠ બ્રહ્મલીન સદગુરુ મહંત એકાદશી ગિરિજી બાપુની ચાલીસમી નિર્વાણ તિથિ નિર્વાણ તિથિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. એક હજાર આઠ અધ્યક્ષ મહંત રવિગીરી ગુરુ મહંત કલ્યાણગીરી મહારાજ તથા જ્યોતેશ્વર મહાદેવ સર્વે ભાવિ ભક્તો તથા સેવક ગણોએ ધાર્મિક મહોત્સવને સફળ બનાવ્યો હતો. Story report by Paresh Joshi, Mandvi.
સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ખાસ તો આજનો જે પવિત્ર દિવસ પૂજ્ય સદગુરુ શ્રી એકાદશી ગિરી બાપુની ચાલીસમી નિર્વાણ તિથિ, સાથે સાથે શ્રાવણ મહિનાનો પ્રારંભ, જે દરેક હિન્દુ સનાતન માટે એક મહત્ત્વનો પ્રસંગ, એક મહત્ત્વનો ઉત્સાહ અને મહત્ત્વના એક ઉત્સવ અને આપણું પર્વ ચાલી રહ્યું છે. એમાં આજુબાજુના ગામના ભાવિક ભક્તો, મુંબઈના ભાવિક ભક્તો અને દરેક સમાજ એટલે અઢારે આલમ એક સાથે સમન્વય રહી અને સમરસતાથી જે બાપુની આ તિથિ ભવ્ય રીતે ઉજવી રહ્યા છે એ બદલ હું દરેક સમાજનો, દરેક સેવકનો ખૂબ ખૂબ આભારી છું. અને આ જ્યોતેશ્વર મહાદેવ જે આસ્થા, દરેકની આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થા સાથે જોડાયેલું એક એવું પ્રાચીન સ્થાન છે જ્યાં મહાદેવજી સ્વયં શિવ અને શક્તિ સ્વયં સ્વયંભૂ છે અને વિશ્વનું આ એકમાત્ર એવું શિવલિંગ છે કે જે દર વર્ષે વધતું રહે છે. જે વિશ્વમાં સનાતન ઉપર જે લોકો આંગળી ચીંધી રહ્યા છે તેમના માટે આ એક સાક્ષાત એવો પુરાવો છે કે અહીંયા આપણા ઈશ્વર, આપણા આસ્થાના ભગવાન અહીંયા હાજરા હાજુર છે અને સનાતનને જે નુકસાન પહોંચાડવા માટે અસામાજિક તત્વો સનાતનને બદનામ કરવા માટે પ્રયત્નો કરે છે એના મું ઉપર એક મોટો તમાચા કહી શકાય એવું આસ્થાનું આ અને જીવતો જાગતો પુરાવો એ જ્યોતેશ્વર છે. અને કચ્છનું આ પવિત્ર ધામ દરેકની આસ્થાનું કેન્દ્ર છે અને આ ધામને હરુભર્યું કરનાર પૂજ્ય એકાદશી બાપુની આ નિર્વાણ તિથિ પર્વ બધા જ સેવકો સાથે રહીને જે ઉત્સાહથી ઉજવે છે તે બદલ ખૂબ.
જય ગુરુ એકાદશી મહારાજ, જય કલ્યાણજી મહારાજ. ખાસ તો દર વર્ષ આમ કચ્છી બોલતો, કારણ કચ્છી में કચ્છી બોલે, કચ્છી में બાપુ ભલે હું કચ્છી में બોલતો હશે.
અને દર વરે આશાપુરા ન્યૂઝ ખરેખર જેકો पंहिंजे ધર્મ जो प्रचार करे रहिया आहिनि। काल हिकु त maa news मां એટલે पंहिंजी मणी जी कच्छ जी कुल देवी जंहिंखे चइबो आहे कच्छ जी कुल देवी कच्छ दरियाणी मणी जी मां आशापुरा मां मां आशापुरा न्यूज़ चैनल जेको ही धर्म जो प्रचार करे रहिया आहिनि। અને દર વરે એકાદશી ગિરી મહારાજ અને કોઈ બી જ્યોતિષ મહાદેવ જે ફાટોસું હુએ, કલ્યાણગીરી બાપુ તિથિ હુએ, इन में હંમેશ હન જગ્યા લા કરે એ ખૂબ, કારણ કે પારસ મહારાજ પણ ગોતરો જાય છે કે હની જા બી અત્યારે સેવક હતી મને ગોતરો ડોળ બાડી એ જગ્યા એટલે પંચકોશી પંચકોશી જગ્યા ચંદુબા કવિ છે જે પંચકોશી का या या लोक जो आते हैं सब गांव पंचकोशी का करे सब प्रेम से दर्शन सुप्रेमी हो तो ऐसा हो। कल आई संतवाणी जी मौज खूब मौज थई। नीरज गढ़वी, हरिभा गढ़वी, वसरामभाई गढ़वी, नरेंद्र सिंह जाडेजा અને મને ઘણા કલાકાર આવ્યા એ અને કલાકાર પછી પવિત્ર વાણી કલા જતા કોઈ નહીં કે ભેટ એડો કોઈ ચાર્જ કે નતો હોય, પણ ખાલી પવિત્ર વાણી કલા જતા. અને હેર તો લગભગ કચ્છ में ભૂકંપ થયા, ગુરુ માએ દયા આવી હતી, લગભગ બાપુની તિથિ એવું કોઈ નહીં, બાપુની તિથિ વરસાદ ના આપ્યો. બાપુ બરાબર છે ને? જ્યારથી ભૂકંપ પડ્યો છે ત્યારે બાપુની તિથિઓ ત્યારે વરસાદ આગળ પડી જાય એટલે પબ્લિક બી અને અહીંયાની આજુબાજુની જે જનતા છે બહુ ખુશ હોય છે. અને અહીંયા આજુબાજુ આ જનતા કોઈ ગામની નથી, આ જગ્યા પંચકોશી, આ અહીંયા મુંબઈ, કલકત્તા અને દેશ વિદેશથી માનવાવાળા અહીંયા ભાવિકો છે. અને આ જગ્યામાં બધાનું ભોગ છે. અને આ જગ્યાને જે હમણાં બાપુ રવિગીરી બાપુ ખૂબ જ સારી રીતે સંભાળી રહ્યા છે. અને હું બાપા આગળ પ્રાર્થના કરું કે એમને દયા છે તો જ આ જંગલમાં રહી શકાય, એકલો લોકો રહી ન શકાય. રાતના અહીંયા રહેવું એટલે અમે તો બચપન અહીંયા ગુજાર્યું છે, અમને ખબર છે. અમે રાતના બાપુ પાસે રોકાઈએ, પૂજા બી અમે લંગોટી વાળીને કરતા હતા. હમણાં ભલે સમય પ્રમાણે બધું કરવું જોઈએ. તો રવિગીરી બાપુ અહીંયા ખૂબ મહેનત કરી રહ્યા છે. અને હું બાપુને આજે પૂર્ણતિથિ છે, ગુરુ મહારાજ એકાદશીગીરી મહારાજ, કલ્યાણગીરી મહારાજ અને ખાસ આપણા ઈષ્ટદેવ જ્યોતિષ મહારાજ પ્રાર્થના કરીએ કે બાપુને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને ખૂબ જ જગ્યાની પ્રગતિ થાય. આપણે બધા સાથે મળી હું કા આશાપુરા માધ્યમ બધા ન્યૂઝ જણાવું છું કે હજી આપણને અહીંયા ઘણા પ્રોગ્રામ આપણને કરવાના છે. આ જગ્યાને ખૂબ આપણને વિકાસ કરવાનો છે. એ જગ્યા કચ્છજી એટલે ચવાજે જાગીર, જ્યોતેશ્વર એટલે જાગીર ચવાજે, કચ્છજી વન નંબરની જાગીર ચવાજે. એ જાગીર જો પાછો જાગીર પણ ખણી અચણું હોય તો આવું મણી કે માં તો अपील कयां थो मणी संजे तरफ़ थी खन जॻह खे पाण खे ख़ूब अॻियां मणी भेगा थई खभे खभो मिलाए करे जॻह जो विकास कीअं थिए, इन में पाण मणी महिनत करी जाए। जय ज्योतिश्वर, जय गुरु एकादशी महाराज, जय कल्याण की महाराज, सतगुरु भगवान की जय।
શ્રદ્ધેય બ્રહ્મલીન સદગુરુ મહંત શ્રી એકાદશ ગિરિજી બાપુની આજે ચાલીસમી નિર્વાણ તિથિનો અહીં ઉત્સવ રાખવામાં આવેલ છે. સાથે સાથે આ કચ્છનો આધ્યાત્મિક જ્યોતેશ્વર મંદિર, જેનો મહિમા સમગ્ર કચ્છમાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં છે, અને આજે શ્રાવણનો પણ શુભ દિન છે. આ પ્રસંગે બાપુ દ્વારા અને સૌ આજુબાજુના ગામડાઓના સમાજો દ્વારા જે આ આયોજન છે એ ખરેખર અભિનંદનીય છે. ને આ જ્યોતેશ્વર ધામના દર્શન કરવાથી આપણી મનોકામના પૂર્ણ થતી હોય એવો આજે ઐતિહાસિક મંદિર છે. એના આજે ચાલીસમી મહંતગીરી સાની જે નિર્વાણ તિથિ છે એમાં આવવાનો અવસર મળ્યો. બાપુએ અમને સૌને આમંત્રણ દીધા હતા, એ આમંત્રણને અમને માન આપીને અમે સૌ આવ્યા અને ખરેખર અહીંયા આ તમામ સમાજો મળીને જે આ આયોજન કરે છે અભિનંદનીય છે.
પૂજ્ય સદગુરુ શ્રી એકાદશજીની ચાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે અહીંના મંદિર સમિતિ દ્વારા, ખાસ રવિગીરી દ્વારા જે એક સરસ મજાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, તેમાં આજુબાજુના અનેક ગામડાઓના મહાજનથી લઈ અને અઢારે અઢાર વર્ણ જે ખૂબ ઉત્સાહપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અહીં જોડાય છે. અને શ્રી જ્યોતેશ્વર મહાદેવ જે સ્વયંભૂ પ્રગટ લિંગ અને ખૂબ ઐતિહાસિક મંદિર, જ્યાં આવનારા સમયમાં મને લાગે છે આ એક પર્યટન ધામ તરીકે વિકાસ પામશે, કારણ કે આપ જોઈ શકો છો આટલી મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવી રહ્યા છે. ખૂબ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. પૂજ્ય રવિગીરીજી એનું સંચાલન ખૂબ જ સુપેરે સરસ રીતે કરી રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે દરેક ભક્તોને પણ વિનંતી કરીશ કે આપ જરૂરથી અહીં જ્યોતેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા પધારો અને ધન્યતા અનુભવો. આજની તિથિ પ્રસંગે આજુબાજુના ગામડાઓના અઢારે વર્ણના લોકો ખૂબ ઉત્સાહપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અહીં જોડાય છે, ભાવથી પ્રસાદ લે છે અને આ ધાર્મિક કાર્યમાં સૌ ધન્યતા અનુભવે છે. ત્યારે જ્યોતેશ્વર મહાદેવના સાનિધ્યમાં સૌનું કલ્યાણ થાય એવી ભાવના સાથે અસ્તુ.
કી જય. સર્વપ્રથમ આજે પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆતના સર્વને મહાદેવના હરિભક્તોને હું શુભકામના પાઠવું છું. આજે જ્યોતેશ્વર મહાદેવ જગ્યા ઉપર પરમ પૂજ્ય વંદનીય એવા સંત એકાદશી ગિરી મહારાજની ચાલીસમી નિર્વાણ તિથિ પ્રસંગે આજે અમાસની ઉજવણી થઈ રહી છે અને શુભ શરૂઆત શ્રાવણ માસની. આજે અહીંયા બહોળી સંખ્યામાં હરિભક્તો પધાર્યા છે અહીંયા, અને એ બધાને શ્રાવણ મહિનાની અમે અહીંયા જ્યોતેશ્વર જગ્યા વતી શુભકામના પાઠવીએ છીએ. ને આ જગ્યા તો જગ જાહેર છે, દરેક ભક્તો અહીંયા પધારે છે અને પોતાની મનોકામના અહીંયા મૂકે છે દાદા આગળ, અને એ દાદા અહીંયા પૂર્ણ કરે છે. એવી અહીંયાથી અનેક એવા ચમત્કારો પણ થયેલા છે કે દાદાએ અનેકના કાર્ય પૂર્ણ કર્યા છે આ જગ્યા ઉપરથી, અને અનેક ભક્તો અહીંયા આવી અને જ્યોતેશ્વર મહાદેવનો દર્શન અને
ખાસ જે અહીંયા ગૌશાળા આવેલી છે એમાં વધુ અનુદાન મળે એ માટે શું કહેશો?
સા જ્યોતેશ્વર ટ્રસ્ટ વતી અહીંયા ગૌશાળાનું પણ ચાલે છે. જગ્યા ઉપર અઢીસો બાપુ અઢીસો જેવા સંખ્યા ગૌશાળામાં પશુધન છે અને એના નિભાવ માટે સરકાર દ્વારા સબસિડી પણ પ્રાપ્ત થાય છે અને ભક્તો દ્વારા ગૌદાન પણ અહીંયા મળે છે. ને જગ્યાની જે જમીન છે એ જમીન ઉપર બાપુ પોતે જાતે ઘાસચારો ઉગાડી અને ગૌ સેવાની સેવાનું કાર્ય કરે છે. આ વર્ષે પણ લગભગ સારો એવો જુવારનો ચારો વવાણો છે અને જગ્યાની જે જમીન છે એનો પણ સદુપયોગ થાય છે આ ગૌશાળામાં આ જગ્યા ઉપરથી.
આપનો પરિચય આપશો?
હું જાડેજા જયેન્દ્રસિંહ શિવભા, ગામ તલવાણા. આ જ્યોતેશ્વર મંદિરથી હું મારા જન્મથી જ અહીંથી જોડાયેલો છું, કારણ કે આ ધરતીમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ પ્રવેશ કરે છે ત્યારે અહીં તમે જોઈ રહ્યા છો કે ડોણની ધરતી ઉપર જ્યોતેશ્વરનું એક પૌરાણિક મંદિર છે, જે સનાતન ધર્મનું પ્રતીક પણ છે અને ત્યાં શિવશક્તિનો વાસ છે. શિવ અને શક્તિ બંને જો કોઈ મંદિરમાં હોય તો એ આ એક મંદિર એક અલગ રૂપ ધરાવી રહ્યું છે. આ ધરતી ઉપર જ્યારે હું આવ્યો ત્યારે મને એક જૂની એવી યાદો આવી ગઈ, જે હું જમ્મુ કાશ્મીરમાં જ્યારે નોકરી કરતો હતો ત્યારે ત્યાંની હરિયાળી અને ત્યાંના વૃક્ષો અને ત્યાંનું જે જીવન હતું એ જીવન તમે આ હરિયાળી ઉપર જોઈ શકો છો. આ હરિયાળી આ વ્યક્ત કરે છે કે કચ્છને જો ખરેખર કાશ્મીર બનાવવું હોય તો થોડા ઘણા પ્રયત્નો આપણે કરીએ તો કચ્છ પણ કાશ્મીર બની શકે છે. તમે મારી સામે આ કલ્પવૃક્ષનું કલ્પવૃક્ષ જેને કહેવાય છે, કચ્છની ધરતી પર અમુક સ્થળોએ જ હાજર છે. તેમજ પત્રો ઝાડ તમે આ ધર્મસ્થળ ઉપર અનેક જોઈ શકો છો. આ ધરતી ધર્મસ્થાનો સાથે સાથે અહીં પવિત્ર આયુમાતાનું મંદિર પણ છે. તેમજ અહીં એક સારી વ્યવસ્થા ગૌશાળાઓની કરેલી છે અને કિસાનો માટે ખાસ કરીને ડોણ ડેમ જે છે એ એક ઘણો જ જૂનો સેન્ટ્રલ ગવર્મેન્ટનો ડેમ બનેલો છે. આ ડેમનો પણ ઘણો જ લાભ કિસાનોને મળે છે અને આમાં પણ પ્રગતિ થાય એવી હું સરકાર સાથે આશા ધરાવું છું.
ખાસ બાપુ, શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ગયો છે, શિવ ભક્તોને દર્શન કરવા આવે અહીંયા વધુ, એ માટે શું કહેશો?
શિવ ભક્તો અહીં વધારે આવે એના માટે રોડ અને રસ્તાનો વિકાસ જરૂરી છે. સમયાંતરે આ દેવસ્થાનને સરકારી ગ્રાન્ટ ઘણા સમયથી મળેલ નથી, તો જો આ ગ્રાન્ટ જો મળે અને આનો વિકાસ થાય, જેવી રીતે આશાપુરા વિકાસ કરવામાં આવે છે અને અન્ય ધર્મસ્થાનોનો વિકાસ કરવામાં આવે એવી રીતે આ ધર્મસ્થાનને પણ ઊંચું લઈ જવા માટે સરકારની નજર ખબર નહીં કેમ રહી ગઈ છે. જો સરકારની નજર તો આ એક બહુ પવિત્ર અને પૌરાણિક ધર્મસ્થાન છે અને એને વિકાસની જરૂર છે. એટલે હું આ મીડિયા આશાપુરા ન્યૂઝથી એક દરખાસ્ત કરું છું કે સરકારની આ તરફ નજર આવે અને આ ધર્મસ્થાનનો વિકાસ થાય.